હલો એ સીતારામ ભાઈ હા સીતારામ કેમ સદ મજા છે ને હવે ભાઈ નવો ફણગો ફૂટ્યો ભાઈ આજ તો નવી વાત હેમભરી મેં હા હું એ અમારા ગામના થોડાક માણસો નેપાલ ફરવા ગયા તા હા તો ત્યાંથી અમારા ગામ આવ્યા પછી અમે ભેગા થયા તો એ બધાય એવી વાત કરી હં કે જે બીજો રમ વાવાઝોડું છે ને હા એ પાકિસ્તાનવાળા એ અઢારસો પંખા ફિટ કર્યા છે દરિયા કિનારે ચ ચારસો ચારસો ટન હા અને એક આયરે અઢારસો પંખા ચાલુ થયા ને એમાં વાવાઝોડું થયું એમ ગયા હા અને એનો ગા આપણને અહીંયા ગુજરાતમાં લાગ્યો છે ભારતમાં હા અને અને આપણું જે આપણી સરકાર છે ને હા એના ધ્યાનમાં આ જ આવ્યું તેર છ ત્રેવીસ ના રોજ એના ધ્યાનમાં આવ્યું કે પાકિસ્તાન વાળા એ પંખા કર્યા ને એની હિસાબે આ વાવાઝોડું ઉત્પન્ન થયું છે એની માને આપડી માથે કેવું કરે છે આ લોકો કેવું કરે છે અને હવે બધા એન્જિનિયરો ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે ફરતે હોળસો કિલોમીટર માં છે ને પંખા આપડે નાખી દે ને એને સામે પંખા કરીએ એટલે વાવાઝોડું પાછું પાકિસ્તાન માં આવી જાય

મક્કમ કર્યું કે હવે આ પાકિસ્તાન વાળાનું છે ને હવે આવી ભાઈ છે હવે બધા આપડે સંગઠન ભેગા થઈ અને એની ઉપર હુમલો કરી તમાર પાસે હથિયાર છે બધું હલો એક દી થઇ જાવ ત્યારે હવે આખા બધા સંગઠન ગુજરાત નું ભેગું કરી ને એની ઉપર હુમલો કરીએ કરીએ

આપડી માથે તો ન કરવાનું કરે છે આ લોકોસાદાદ વાન વાળા કર્યું અને બીજા નંબર માં આ જે આ વાવાઝોડું ની ખાડી છે ને એ બધા ભેગા થઈને એકદી બુરી નાખવી છે સમજ્યા બધા ભેગા થઈને ખોટું નહીં

નાઈ વાર ન લખે પણ આપડા બધા ને સંગઠન હોવું જોઈએ હા સંગઠન હોય તો સાહેબ એ એ ભલે હો ભાઈ હા હા તો મૂકું છે ભગવાન રામા પીર જય ભગવાન ભાઈ